ભગવાન તમને મને કહે છે, યાદ રાખજો, માના ગર્ભમાં તમે હો બધું યાદ હોય, પણ જેવો માનવ માના ગર્ભમાંથી બહાર આવે બધું જ ભૂલાઈ જાય. પણ છતાંય ભગવાનને ક્યારેય તમારે મારે ભૂલવાના નથી. હવે મારે તમને બધાને પૂછવું છે, એ તમને યાદ રહી જાય કે આ જન્મમાં હું પારસનગરમાં હતો, તો પછી તમે હું જીવી શકીએ ખરા બીજા જન્મમાં? કયો જોઈ બધા દાવો કરે હો, બીજા જન્મમાં આવીને હોતે પારસનગરમાં મારા બે ફ્લેટ હતા. એટલા માટે બીજા જન્મમાં ભગવાન બધું ભૂલવાડી દે છે. અથવા એવું યાદ રહી જાય કે હવે આની પછી મારો જન્મ અહીંયા થવાનો છે, તો પહેલેથી વિલ આપણે બનાવતા ન જાય. ભગવાન બધું ભૂલવાડી દે છે, એક જ કારણ છે આ. અને ભૂલવાડી દે છે એમાં બહુ રાજી રહેજો. એ બાળપણ છે ને, બાળપણમાં આપણે જે કાંઈ ક્રિયાઓ કરી છે ને એ મોટા ભાગે ભૂલાઈ જાય છે. અને ભૂલાઈ જાય છે ને એટલા માટે ઓર ઓર ક્રિયા કરવાની મજા આવે છે. સ્ત્રી અને પુરુષમાં બેમાંથી એક ઓછા થઈ જાય ને એટલે બેમાંથી એકને ધીરે ધીરે ભૂલાઈ જાય છે. હવે ભૂલાય નહીં તો માણસ જીવી ન શકે હો. એ ભગવાને આપેલી સુપરમાં સુપર ગિફ્ટ કોઈ હોય ને તો એનું નામ છે ભૂલવું. તમે ભૂલી જાઓ છો ને, આ હા વાંચું કેજો, કોરોના ભૂલાઈ ગયો કે નહીં? અને કોરોના હતો ત્યાં સુધી તમે આમ બાજુમાં એક બેસ ખરા બેઠા હતા, ઘરવાળીને બાજુમાં ન આવવા દે, આગી જા કે પણ તારી યાર લગ્ન કર્યા ભલે કર્યા, પણ કોરોનામાં આગી હારી. આ ભૂલાઈ જાય છે, ભૂલાઈ જાય છે એટલે માણસ સતત પ્રયત્ન કર્યા કરે છે. અને ભગવાને આપેલી મોટા મોટી ગિફ્ટ છે આ.